તો જય માતાજી મિત્રો, સમાંતર શ્રેણી આપણે આવી ગયા છીએ. જોઈ લો સમાંતર શ્રેણી અને કિશન એજ્યુકેશન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈ લો, આટલા બધા ઉદાહરણો આપેલા છે, તો તમે આમાંથી પણ ઉદાહરણ લઈને ભણી શકો છો. એટલે વિભાગે આવી ગયા, પહેલામાં સી, બીજામાં બી, ત્રીજામાં સી અને ચોથામાં ડી, પાંચમામાં એ, છઠ્ઠામાં સી. તો મિત્રો, આ તમે ભણી શકો છો અંદર જઈને પણ, અને આપણી લિંક પણ આલેલી છે અંદર, જોઈ લો. તો આવી ગયા ચોથો દાખલો, જોઈ લો મિત્રો, સ્ક્વેર્સ મારેલા જ છે. તમે સ્ટુડિયો સ્ટોપ કરીને પણ લખી શકો છો. પાંચમાં પાંચ યોગ્ય જોડકા આવી ગયા. પહેલામાં વિભાગ બી આવી ગયા. જોઈ લો મિત્રો, નીચેનો ત્રેવીસમો પ્રશ્ન છે સમાંતર શ્રેણી. જોઈ લો મિત્રો, ત્રેવીસમો પ્રશ્ન છે, સમાંતર શ્રેણી માટે જેવી એ માઇનસ સાત અને B D minus B B minus બે હોય તો પ્રથમ પદ, આમ પ્રથમ પદ, આમ પ્રથમ ચાર પદ સાત પાંચ ત્રણ એક. તો મિત્રો, એના લખી શકો છો તમે. અને સમાંતર શ્રેણીમાં એક સપ્તમાંશ, ત્રણ સપ્તમાં, પાંચ સપ્તમાંશ, જોઈ લો મિત્રો. પછી આવી ગયા આપણે પચીસમો દાખલો. પચીસમા દાખલામાં ડી બરાબર A two minus A one છે, એ તો તમે જોઈ શકો છો. A two minus A one વાળો તો આપણે શીખાવેલો જ છે દસમામાં. અને મિત્રો, પછી આવી ગયા આપણે છવ્વીસમો દાખલો આવી ગયા. સમાંતર શ્રેણી માટે એ એ ભાગ્યા એક, એ માઇનસ એક, એક માઇનસ એક ભાગ્યા એક. જોઈ લો, પ્રથમ પદ એ એ ભાગ્યા એ છે. પછી આવી ગયા આપણે છવ્વીસમો દાખલો મિત્રો, જોઈ લો. આમાં તમે વીડિયો સ્ટોપ કરીને પણ લખી શકો છો, તો ધ્યાન રાખીને લખજો. અને આ દાખલા અમુક ટાઈમે આપણે બોર્ડના પેપરમાં જ આવે છે, તો મિત્રો, આ દાખલા તૈયાર કરી લેવા અને બોર્ડના પેપર માટે સાચવીને રાખવા. એમપી છે મોસ્ટ. જોઈ લો, સ્ટોપ કરીને લખી શકો છો. આપણે આવી ગયા બત્રીસમો દાખલો. સમાંતર શ્રેણી સાત તેર છ, આમાં છ છ વધારવાના છે. જોઈ લો, એસ એન બરાબર ત્રણસો ચાલીસ મળે.
આ દાખલો જોઈ લો મિત્રો, તેત્રીસમો છે. અને આવી ગયો ચોત્રીસમો દાખલો, એકસો ત્રેવીસ. એ એ બરાબર આઠ મળે આમાં. અને આવી ગયા બીજો દાખલો, શ્રેણી ત્રણ પાંચ સાત બરાબર એકસો ત્રણ કરવાના છે. જોઈ લો, એમાં પણ એ બરાબર ત્રણ છે. આ પણ આમાં મળે છે એકસો ત્રેપન અને આમાં મળે છે ડી ડી બરાબર ત્રણ મળે છે આમાં. જોઈ લો, ડી બરાબર ત્રણ, ડી બરાબર ત્રણ મળે છે. જોઈ લો મિત્રો, દાખલા તો સાવ સહેલા છે મિત્રો, તમે આવે એવા એવા જ છે. તો મિત્રો, તમે અમારી ચેનલને આ વસ્તુ તમને ગમી હોય અને આવા અવનવા વિડીયો જોતા હોય ધોરણ દસના માટે મોસ્ટ આઈએમપીના, તો મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. જોઈ લો.